નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ નવી ધોરણ આઠની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ઓગણીસ રાષ્ટ્રપિતા. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ઓગણીસ રાષ્ટ્રપિતા. તમે શાળા પુસ્તકાલયમાંથી અનેક પુસ્તકો વાંચ્યા હશે. પુસ્તકાલયમાંથી રાષ્ટ્રપિતા ગાંધીજી વિશે લખાયેલ પુસ્તકો શોધો અને વાંચો. સત્યના પ્રયોગો આત્મકથા પુસ્તક વાંચી તેમાં આવતા પ્રસંગો પૈકી અમુક પ્રસંગોની ટૂંકમાં મુદ્દાઓમાં અહીં નોંધ કરો અને તમને પસંદ પ્રસંગની અલગ કાગળમાં નોંધ કરી વર્ગખંડ પ્રાર્થના સભામાં વ્યક્ત કરો. તમારા ઘરમાં કોણ કોણ ઉપવાસ કરે છે? તો કે મારા ઘરમાં હું, મારી મમ્મી અને દાદી ઉપવાસ કરે છે. મમ્મી અઠવાડિયામાં એકવાર ખાસ કરીને સોમવારે ઉપવાસ કરે છે અને દાદી ભગવાનના ખાસ દિવસો, તહેવારો પર ઉપવાસ કરે છે, જેમ કે શિવરાત્રિ, નવરાત્રિ, શ્રાવણ માસ વગેરે. તમે ઉપવાસ કરો છો? કયો? હું ઉપવાસ કરું છું, ખાસ કરીને અગિયારસનો ઉપવાસ કરું છું. ગાંધીજી ઉપવાસના દિવસે શી કાળજી રાખતા હતા? તો ઉપવાસના દિવસે ગાંધીજી પોતાને વધારે શારીરિક કાર્યોથી દૂર રાખતા હતા અને વિશ્રામ લેતા હતા. ઉપવાસ દરમિયાન ગાંધીજી ઘણીવાર માત્ર પાણી પીતા હતા અથવા લીમડો, તુલસી વગેરેના હળવા ઉકાળા પીતા હતા. તેઓ ઉપવાસના દિવસોમાં ધ્યાન, પ્રાર્થના અને વાંચનના માધ્યમથી મનની શાંતિ જાળવી રાખતા હતા વગેરે જેવી કાળજી રાખતા. સત્યના પ્રયોગો પુસ્તકમાંથી એક પ્રસંગ. ઓગણીસો ને સુડતાલીસમાં ભારતને આઝાદી મળ્યાના થોડા સમય બાદ કલકત્તામાં હિન્દુ મુસ્લિમ હિંસા ફાટી નીકળી. હિંસાની આ ભયાનક સ્થિતિમાં શાંતિ સ્થાપિત કરવાનો પ્રયાસ કરવા માટે ગાંધીજી કલકત્તા પહોંચ્યા. ગાંધીજી કલકત્તામાં આવેલા હીરો બાગ ખાતે એક સપ્ટેમ્બર ઓગણીસો ને સુડતાલીસના રોજ અહિંસા અને શાંતિ સ્થાપિત કરવાની શપથ લઈને ઉપવાસ શરૂ કર્યો. આ ઉપવાસ દરમિયાન તેઓએ કલકત્તાના લોકોમાં શાંતિ અને ભાઈચારા માટે ખૂબ જ બળપૂર્વક અપીલ કરી. ઉપવાસ દરમિયાન શહેરના લોકો અને નેતાઓ પર ગાંધીજીની અપીલોનો અસર થવા લાગી. ઘણા રાજકીય નેતાઓ અને સ્થાનિક કાર્યકર્તાઓ તેમના મકાન પર આવી અને તેમની સાથે વાતચીત કરી. હિંસામાં સંકળાયેલા લોકો પણ શાંતિ માટેની અપીલ સાંભળી રહ્યા હતા.
છ સપ્ટેમ્બર ઓગણીસો ને સુડતાલીસના રોજ કલકત્તાના હિન્દુ અને મુસ્લિમ નેતાઓએ એક સાથે મળીને શાંતિ સ્થાપિત કરવા માટે નક્કી કર્યું. તેઓએ ગાંધીજીને વિશ્વાસ આપ્યો કે હવે હિંસા બંધ કરવામાં આવશે અને શાંતિ સ્થાપિત કરવામાં આવશે. તો આ નિશ્ચય અને શાંતિના ઉદ્દેશ્યની પૂરા થવાના પ્રયાસોને ધ્યાનમાં રાખીને ચાર દિવસ બાદ પાંચ સપ્ટેમ્બર ઓગણીસો ને સુડતાલીસના રોજ ગાંધીજીએ પોતાના ઉપવાસનો પ્રયાસ સમાપ્ત કર્યો. આ પ્રસંગમાં તેમની અંતરના આધ્યાત્મિક શક્તિ અને સમાજને શાંતિના માર્ગે દોરી જવાની તેમની ક્ષમતા સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં ભાગ નંબર એક અને ભાગ નંબર બેના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમના પણ પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ મેળવવા ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.